ધન આવવાના સંકેતો. જો અચાનક ઘરમાં કાળી કીડીઓનું ટોળું આવવા લાગે અને તે ખાવાની વસ્તુઓ પર હુમલો કરવા લાગે તો સમજી લેવું કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશી છે. આ ઘરમાં પૈસા આવવાનો સંકેત પણ હોઈ શકે છે. ઘરની બાલ્કની કે આંગણામાં ઝાડમાં પક્ષી કબૂતર કે અન્ય પક્ષીઓનો માળો બાંધવા એ પણ શુભ સંકેત છે. પરંતુ જો તમે તે વૃક્ષને કોઈ કારણસર કાપી નાખો તો તે તમારા માટે અશુભ સાબિત થઈ શકે છે. જો ઘરમાં એક જગ્યાએ ત્રણ ગરોળી ભેગી થતી જોવા મળે તો તે દેવી લક્ષ્મી જલ્દી ઘરમાં આવવાના સંકેત છે. આ સંપત્તિમાં વધારો થવાનો સંકેત છે. દિવાળીના દિવસે તુલસીના છોડની પાસે ગરોળી જોવા પણ ખૂબ જ શુભ હોય છે. પરંતુ જો તુલસીના છોડની નજીક ઘણી બધી ગરોળી જોવા મળે તો તેના પરિણામો પ્રતિકૂળ હોઈ શકે છે. જો તમારી જમણી હથેળીમાં સતત ખંજવાળ આવે છે તો તેનો સ્પષ્ટ અર્થ છે કે તમે મોટી રકમ ગુમાવવાના છો. તમે લોન અથવા લોનમાં આપેલા પૈસા પણ મેળવી શકો છો. જો તમને સપનામાં સાવરણી, ઘુવડ, ઘડા કે ઘોડ, હાથી, મંગૂસ, શંખ, ગરોળી, તારા, સાપ કે ગુલાબનું ફૂલ દેખાય તો સમજવું કે તમારું બેંક બેલેન્સ વધવાનું છે. સપનામાં જોવા મળતી આ બધી વસ્તુઓ ઘરમાં પૈસા આવવાના સંકેત છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ શંખનો મધુર અવાજ સાંભળો છો તો તે તમારા ઘરમાં દેવી લક્ષ્મી આવવાના સંકેત પણ છે. જો તમે કોઈ કામ માટે બહાર જાઓ છો અને રસ્તામાં ક્યાંક શેરડી જોવા મળે છે તો તે પૈસા આવવાના સંકેત છે. આ સિવાય જો તમે કોઈ કૂતરાને મોંમાં રોટલી કે શાકાહારી વસ્તુ લઈને ઘરની બહાર દોડતા જુઓ તો આ પણ તમારા અમીર હોવાના સંકેત હોઈ શકે છે. જો તમે સવારે ઘરની બહાર નીકળતી વખતે કોઈને કેટલાક દિવસો સુધી સતત ઝાડુ મારતા જુઓ તો સમજવું કે કોઈ મોટો વિવાદ ઉકેલાઈ જવાનો છે. આ ઉપરાંત આ તમારા જલ્દી ધનવાન થવાના સંકેત પણ છે. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશને શેરડી ખૂબ જ પ્રિય છે. તેમણે અર્પણ કરવાથી દેવી લક્ષ્મી પણ ખૂબ પ્રિય બની જાય છે. આવી સ્થિતિમાં જો કોઈ શેરડી લાવે છે અથવા તમને શેરડી ખાવાનું મન થાય છે તો આ પણ ધનના આગમનનો સંકેત માનવામાં આવે છે. જો તમે ક્યારેક કોઈ કૂતરાને મોંમાં રોટલી લઈને ચાલતા જોશો તો તે પણ સૂચવે છે કે તમને ક્યાંકથી પૈસા મળવાના છે.
પૌરાણિક માન્યતાઓ અનુસાર, જો હાથ અચાનક ખંજવાળ શરૂ કરે છે તો તેનો અર્થ એ છે કે ભવિષ્યમાં આર્થિક લાભ થશે. કોઈની સાથે પૈસાની લેવડ-દેવડ કરતી વખતે જો તમે અચાનક પૈસા ગુમાવી બેસો તો સમજી લો કે તમને પૈસા મળવાના છે. જો તમે પૈસા સંબંધિત કોઈ કામ માટે જઈ રહ્યા છો અને અચાનક તમને કોઈ મહિલા પીળા કપડાં પહેરેલી દેખાય છે તો તેનો અર્થ એ છે કે તમને પૈસા મળી શકે છે. જો તમે ગુરુવારે કોઈ કુંવારી છોકરીને પીળા કપડાં પહેરેલી જોશો તો તેનો અર્થ એ છે કે તમને ભવિષ્યમાં ક્યાંકથી પૈસા મળી શકે છે. શુક્રવારના દિવસે જો તમે ક્યાંક ભગવા રંગની ગાય જુઓ તો તેનો અર્થ એ છે કે તમારા પર પૈસાની વર્ષા થઈ શકે છે. સપનામાં કોઈ પણ દેવી દેવતાઓનું દર્શન કરવું કે શિવલિંગનું દર્શન કરવું એ પણ ધન પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે. સપનામાં પોતાને અનાજના ઢગલા પર ચડતા જોવું, મોતી ગળાનો હાર, મુગટ જોવો એ પણ ધનની પ્રાપ્તિના સંકેત માનવામાં આવે છે. સપનામાં ડાન્સ કરતી છોકરીને જોવી, બાળકોને હસતા જોવી, નોટોના રૂપમાં પૈસા જોવું, મળ જોવું, લીલા ખેતરો જોવું એ પણ ધનના આગમનના સંકેત માનવામાં આવે છે. ઘરની બહાર નીકળતી વખતે નપુંસકને જોવું એ પણ એક શુભ સંકેત છે. આવી સ્થિતિમાં નપુંસકોને કંઈક દાન કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ધન પ્રાપ્તિનો માર્ગ ખુલશે. સપનામાં સફેદ સાપ કરડવાથી ધન પ્રાપ્તિની સંભાવના બને છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર શરીરના કેટલાક અંગો મચકાવવાથી પણ ઘણી બાબતોનો સંકેત મળે છે. જો કોઈ વ્યક્તિની ભમર અથવા તેના હાથનો મધ્યમ ભાગ મચડતો હોય તો તે તમને જલ્દી પૈસા મળવાના સંકેત છે. આ સિવાય બંને ગાલ એકસાથે મચડવા પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ક્યાંક જતી વખતે કોઈ મંગૂસને તમારો રસ્તો ઓળંગતો જોવો અથવા મંગૂસને જોવું એ પણ આર્થિક લાભની નિશાની છે. જો શુક્રવારના દિવસે કેસરી રંગની ગાય દેખાય તો સમજી લેવું કે ક્યાંકથી અચાનક ધન મળવાની સંભાવના છે. જે વ્યક્તિ સપનામાં મોતી, પરવડા, ગળાનો હાર, મુગટ વગેરે જુએ છે તેના ઘરમાં લક્ષ્મીનો કાયમ વાસ થાય છે. જો કોઈ વ્યક્તિ સપનામાં કોઈને ચેક લખે છે તો વારસામાં પૈસા મળવાની સંભાવના છે.
જે વ્યક્તિ સપનામાં પાકેલા નારંગી અને ઘઉં જુએ છે તેને જલ્દી જ અપાર ધન પ્રાપ્તિની સંભાવના હોય છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ કોઈ ભિખારી તમારી પાસે આવે તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા દ્વારા આપવામાં આવેલ ઉધાર જલ્દી જ માંગ્યા વગર મળી જશે. તેથી ભિખારીએ ક્યારેય પણ તેના દરવાજામાંથી ખાલી હાથે પાછા ન આવવું જોઈએ. જો કોઈ પ્રવાસી ઘરે પરત ફરી રહ્યો હોય અને ગધેડો તેની ડાબી બાજુ બ્રેક કરે તો તેનો થોડો સમય પછી ચોક્કસ આર્થિક લાભ થશે. એવું માનવામાં આવે છે કે દરવાજા પર લાલ દોરી લગાવવી એ ખૂબ જ શુભ અને સરળ ઉપાય છે. આ સરળ ઉપાય કરવાથી ઘરમાં ધનનો વરસાદ થઈ શકે છે. દરવાજાની જમણી બાજુએ લાલ દોરી બાંધીને આપ લક્ષ્મીની કૃપા મેળવી શકો છો. એવું માનવામાં આવે છે કે જ્યારે ધનમાં ધન આવવાની શરૂઆત થાય છે ત્યારે ધીમે ધીમે પૈસા ઘરમાં પ્રવેશતા જાય છે. કહેવાય છે કે જે લોકો ઓછા પૈસા જોઈને નનૈયો ભણે છે તેમને અપાર સંપત્તિ નથી મળતી. તેથી ઓછા પૈસા આનંદથી સ્વીકારતા શીખો. શાસ્ત્રો અથવા હિન્દુ માન્યતાઓ અનુસાર જો સપનામાં મધપૂડો જોવા મળે તો તેને એક રીતે ધનલાભનો સંકેત માનવામાં આવે છે. સપનામાં આ જોવા પર તમારે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવાના ઉપાય કરવા જોઈએ. રસ્તા પર પડેલા પૈસા શોધવા એ ચમકતા ભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. આ સંકેત છે કે તમને જલ્દી જ પ્રમોશન મળવાનું છે. જો તમને રસ્તા પર એક રૂપિયાનો સિક્કો પડેલો જોવા મળે છે તો તેનો અર્થ છે કે તમે જલ્દી જ કોઈ સફળ અને નવું કામ શરૂ કરશો.